ચૈત્ર નવરાત્રીનો ત્રીજો દિવસ માં ચંદ્રઘંટાને સમર્પિત છે. કેવી રીતે કરીશું સિંહવાહિની સૌમ્ય રૂપ ધારિણી માતા ચંદ્રઘંટાની પૂજા, આવો જાણીએ. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. માં ચંદ્રઘંટાનું સ્વરૂપ ખૂબ જ સૌમ્ય છે અને માતાને સુગંધ ગમે છે. તેમનું વાહન સિંહ છે. તેમને દસ હાથ છે અને બધા હાથમાં તેમણે શસ્ત્રો ધારણ કર્યા છે. જે લોકો માં ચંદ્રઘંટાની પૂજા કરે છે તેમનો અહંકાર નાશ પામે છે અને તેઓ સૌભાગ્ય, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. દેવીની કૃપાથી સાધકને અલૌકિક વસ્તુઓના દર્શન થાય છે, દિવ્ય સુગંધનો અનુભવ થાય છે અને અનેક પ્રકારના અવાજો સંભળાય છે. આ ક્ષણોમાં સાધકે ખૂબ કાળજી રાખવી જોઈએ. આ દેવીની પૂજાથી ભક્તમાં બહાદુરી અને નિર્ભયતા તેમજ નમ્રતાનો વિકાસ થાય છે. નવરાત્રિના ત્રીજા દિવસે માં ચંદ્રઘંટાની પૂજા કરવાથી માણસને તમામ સાંસારિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. આપણે આપણા મન, વચન અને કાર્ય તેમજ આપણા શરીરને નિર્ધારિત વિધિઓ અનુસાર શુદ્ધ કરવું જોઈએ અને પોતાને ચંદ્રઘંટાને સમર્પિત કરવું જોઈએ અને તેમની પૂજા કરવી જોઈએ. આનાથી વ્યક્તિ સરળતાથી તમામ મુશ્કેલીઓમાંથી મુક્ત થઈને પરમપદનો હકદાર બની શકે છે. ચંદ્રઘંટા દેવીને પ્રસન્ન કરવા માટે ભક્તોએ ભૂરા વસ્ત્રો પહેરવા જોઈએ. માતા ચંદ્રઘંટાનું વાહન સિંહ છે, તેથી તેમને સોનેરી વસ્ત્રો પણ પસંદ છે. તેથી સોનેરી રંગના વસ્ત્રો પણ શુભ ગણાય છે. તૃતીયાના દિવસે દેવી ભગવતીની પૂજામાં દૂધને પ્રાધાન્ય આપવું જોઈએ અને પૂજા પછી તે દૂધ બ્રાહ્મણને આપવું યોગ્ય માનવામાં આવે છે. આ દિવસે સિંદૂર લગાવવાનો પણ રિવાજ છે. ત્રીજા દિવસે માં ચંદ્રઘંટાને દૂધ, ખીર જેવી સફેદ વસ્તુઓ ભોગ તરીકે અર્પણ કરવામાં આવે છે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.